અંકલેશ્વર નવી નગરી ખાતે કુખ્યાત ઇમરાન મરઘીના ઘરમાંથી ઇંગ્લિશ દારૂના છ્યાસી હજાર ઉપરાંતનો જથ્થો ઝડપાયો. આ દારૂનો જથ્થો બે મહિલા બુટલેગર સહિત ત્રણને આપવાનો હતો. એલસીબી પોલીસે દારૂ સાથે બાણું હજાર ઉપરાંતનો જથ્થો જપ્ત કર્યો હતો. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે નવી નગરી વિસ્તારમાં રહેતા કુખ્યાત બુટલેગર ઇમરાન ઉર્ફે મરઘી દીવાને પોતાના ઘરમાં વિપુલ માત્રામાં દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. એવી માહિતીના આધારે દરોડા પાડ્યા હતા, જ્યાં ઘરમાં સર્ચ કરતા અંદરથી દારૂની નાની મોટી અને અલગ અલગ બ્રાન્ડની એકસો વીસ બોટલ મળી આવી હતી. પોલીસે કુલ છ્યાસી હજાર ચારસો રૂપિયાનો દારૂ તેમજ મોબાઈલ મળી કુલ બાણું હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે કુખ્યાત બુટલેગર ઇમરાન ઉર્ફે મરઘીની ધરપકડ કરી પૂછપરછ કરતા દારૂનો જથ્થો જીતાલી ગામની મહિલા બુટલેગર સવિતા યાદવ, નવા દીવાની લલિતા વસાવા અને મીઠા ફેક્ટરી ગડખોલના અરવિંદ શુક્લાને આપવા માટે લાવ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે ત્રણેયને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ આરંભી હતી.